રામ રામ વડીલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ સાથે હર હર મહાદેવ. સ્વાગત છે અમારી ચેનલ હેલ્થની વાતોમાં. આજે આપણે એ ટોપિક લાવ્યા છે જે વૃદ્ધ વયે બહુ હેરાન કરે છે અને દરેક વ્યક્તિએ કોઈના કોઈ વખત એકવાર તો આ સમસ્યાનો સામનો કર્યો જ હશે. હા મિત્રો, આજે આપણે વાત કરશું નસ ઉપર નસ ચડી જવી, નસ ચોંટી જવી, હાથ પગમાં ઝણઝણાટી આવવી, આ બધી સમસ્યાનું મૂળ શું હોઈ શકે અને જો હવેથી આવું થાય તો શું કરવું અને આજ પછી આ સમસ્યામાંથી છુટકારો મેળવવા શું ધ્યાન રાખવું. એ પહેલાં ભગવાનને પ્રાર્થના કરીશ કે મારો આ વિડિયો પૂરો જોઈને ચેનલને સબસ્ક્રાઇબ અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખે. ભગવાન એને નિરોગી અને લાંબુ આયુષ્ય અર્પણ કરે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ ટોપિક. વૃદ્ધાવસ્થામાં આપણે જોયું હશે કે હાથ કે પગમાં અચાનક દુખાવો થાય અને લાગણી આવે કે જ્યાં નસ પર નસ ચડી ગઈ હોય. આવી પીડા ગંભીર હોય છે. રાત્રે ઊંઘતી વખતે પગ આકરી રીતે ખેંચાઈ જાય અથવા બેઠી હાલતમાં હાથમાં તીવ્ર દુખાવો લાગે તો એ ક્ષણે જીવન પર ભાર સમજી લઈએ છે. ખૂબ જ વયોવૃદ્ધ વ્યક્તિઓના જીવનમાં આવી ઘટના બહુ સામાન્ય હોય છે. એક જ સ્થિતિમાં લાંબો સમય બેસી રહેવું, બિલકુલ હિલચાલ ન કરવી અથવા શરીરમાં પોષક તત્વની ઉણપ, પાણીની ઉણપ એ આ સમસ્યાનું મૂળ કારણ હોઈ શકે છે. નસ ચડવી સામાન્ય અને કુદરતી સમસ્યા છે, પણ વૃદ્ધાવસ્થામાં આ થવાનું કારણ છે ઉંમર કરતાં નસ નબળી પડે અને સાથે સાથે શરીરની ચરબી, પેશીઓનું પોષણ ઓછું થતાં નસ ઉપર વધુ દબાણ આવે છે. જે ક્ષણે નસ ચડી જાય એ ક્ષણે તમે તરત રાહત મેળવવાની ઈચ્છા રાખો છો. ક્યારેક આ તકલીફ દવાઓથી પણ મટતી નથી અને ઘરગથ્થુ ઉપાય વધારે અસરકારક સાબિત થાય છે. આજે આપણે વાત કરીશું એવા પાંચ સાદા, આરોગ્યપ્રદ અને અનુભવેલા ઉપાયોની જે વૃદ્ધાવસ્થામાં નસ ચડવાની સમસ્યાને શાંતિથી દૂર કરી શકે છે. ઉપાય નંબર એક, તરત રાહત માટે ગરમ પાણીની થેલીનો ઉપયોગ. નસ ચડી ગઈ હોય ત્યારે ગરમ પાણીની થેલી અથવા હીટિંગ પેડ તે સ્થળે મૂકવાથી મહત્વપૂર્ણ રાહત મળે છે. ગરમાઈથી એ વિસ્તારમાં રક્ત પ્રવાહ વધે છે, જે નસની ગાંઠ અને સંકોચનને ઓછું કરી દે છે. પગ કે હાથમાં નસ ચડી ગઈ હોય તો થોડીવાર ગરમ પાણીની થેલી રાખો, બે પાંચ મિનિટ સુધી. જરૂર હોય તો ગરમ પાણીમાં પગ અથવા હાથ ડુબાડી રાખો. ઘણા વયસ્ક લોકો માટે ગરમાઈથી આવતા આરામે ઊંઘ પણ સારી થાય છે અને દુખાવો ઝડપથી ઉતરી જાય છે. પરંતુ પ્રશ્ન એ થાય કે આ બેગનો કેવી રીતે ઉપયોગ કરવો? તો એક ગરમ પાણીની થેલી ભરી લો, જે બજારમાં મેડિકલ સ્ટોરની અંદર સહેલાઈથી મળી રહે છે, અને પછી જ્યાં દુખાવો થાય છે એ જગ્યા પર પાંચ દસ મિનિટ સુધી ધીમેથી મૂકો. જો પગની નસ ચડે તો પગ સીધો કરીને એ ઉપરથી થેલી મૂકવી. આવું કરવાથી દુખાવામાં તાત્કાલિક રાહત મળે છે. નસની અંદરની સપાટી પર લાગેલો તાણ ઓસરે છે. ઊંઘમાંથી જાગી ગયેલા વૃદ્ધોને શાંતિ મળે છે. આ ઉપરાંત હું તમને એક ઘરગથ્થુ ભલામણ કરીશ કે ઘણા લોકો રાત્રે સૂતા પહેલા આ થેલીને પગ પાસે મૂકીને સૂએ છે, જેથી ઊંઘ દરમિયાન નસ ચડવાની શક્યતા ઘટી જાય. ખાસ કરીને શિયાળાના દિવસોમાં આ ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
જો ગરમ પાણીની થેલી ન હોય તો સૂકી ગરમ પટ્ટી, એટલે કે રાંધેલી રોટલીમાં લપેટેલું મીઠું કે રેતી પણ ગરમ કરીને કપડામાં વાળી શકાય, એ પણ ઉપયોગી રહેશે. પરંતુ ધ્યાન રાખવું કે પાણી ખૂબ વધારે ગરમ નહીં હોય, નહીં તો ત્વચા દાજી શકે છે. દિવસમાં, એટલે કે જરૂર હોય ત્યારે બે વાર સુધી આ સામાન્ય ઉપાય અપનાવી શકો છો. ઉપાય નંબર બે, મીઠું અને સરસવ તેલનું મસાજ. જ્યારે નસ ચડે છે ત્યારે એકદમ લોકપ્રિય અને ગ્રામીણ ઘરેલું ઉપાય છે મીઠું અને સરસવ તેલથી મસાજ. મોટાભાગે વૃદ્ધો રાતના પગમાં કે પગઠીમાં દુખાવો અને નસ ચડવાની સમસ્યા અનુભવતા હોય છે. એ સમયે આ ઉપાય અત્યંત અસરકારક સાબિત થાય છે. કેવી રીતે કરવો મસાજ? તો બે ચમચી સરસવ તેલ લો, એટલે કે મસ્ટર્ડ ઓઇલ લો. તેમાં એક ચમચી પાચક મીઠું, એટલે કે દળેલું મીઠું ઉમેરો અને થોડું ગરમ કરો, એવી ગરમ કે ચામડી સહન કરી શકે. ત્યારબાદ એ મિશ્રણથી ધીમે ધીમે દુખાવાવાળા ભાગે દસથી પંદર મિનિટ મસાજ કરો. પછી પગ સીધો કરી આરામ કરો. આ ઉપાય કેવી રીતે કામ કરે છે? તો સરસવ તેલ ગરમાશી આપે છે અને માથાના છેડા સુધી રક્ત સંચાર સુધારે છે. મીઠું એ સોજો ઘટાડે છે અને નસમાં આવેલ તાણને ઓછી કરે છે. મસાજ થવાથી મસલ્સ રિલેક્સ થાય છે અને દુખાવામાં તાત્કાલિક રાહત અનુભવાય છે. આ ઉપાય પર એક વિશેષ સૂચન એ છે કે મસાજ પછી પગ ઉપર કોઈ દુપટ્ટો કે ઓઢણું રાખવાથી બચાવો. શિયાળામાં આ મસાજ રાત્રે સૂતા પહેલા કરો તો વધુ આરામદાયક ઊંઘ મળે છે. ઉપાય નંબર ત્રણ, બહાર જતા સમયે યોગ્ય પગરખા પહેરો, પગનું રક્ષણ કરો. વૃદ્ધાવસ્થામાં નસ ચડવાની એક મોટી બીજી છુપાયેલી અને અવગણેલી તૈયારી છે અયોગ્ય પગરખા. આપણા મોટા ભાગના વડીલોએ વર્ષો જૂના કઠણ તળિયાવાળા કે ચિથરેલા પગરખા પહેરવા પાડી દીધા હોય છે. આવા પગરખાં પગની નીચેનું સપાટ શોષણ બંધ કરી દે છે અને એથી પગની મસલ્સ, હાડકીઓ અને નસો પર સીધો તણાવ આવે છે. કઈ રીતે સાચા પગરખા પસંદ કરવા? નરમ તળિયા ધરાવતા પગરખા પસંદ કરો, જેમ કે મેમરી ફોર્મ સ્લીપર્સ. ફિટિંગ યોગ્ય હોવું જોઈએ. વધારે તંગ કે ઢીલા પગરખા પગમાં નસો ખેંચી શકે છે. દર વર્ષે એકવાર પગરખા બદલવાની આદત રાખો. જૂના ચપ્પલ પગની ગતિ નબળી પાડે છે. બજારમાં કે મંદિરે લાંબો સમય ચાલવાનું હોય ત્યારે હલકા વજનના પગરખા પહેરો. વરસાદી ઋતુમાં પગરખા ભીંજાતા હોય તો બીજા પણ તૈયાર રાખો. ભીના પગરખા પગના સંવેદનશીલ ભાગોને નુકસાન કરે છે. પરંતુ શા માટે આવું કરવું જોઈએ? જો પગમાં સપોર્ટ રહે તો નસો ઓછી ખેંચાય, ચાલવાની રીત મજબૂત બને અને પગે ઓછો થાક લાગે. પગરખાથી પગનો તળિયો અને આંગળીઓ સુરક્ષિત રહે છે, જે લાંબા ગાળે નસ ચડવાનું જોખમ ઘટાડી શકે છે. વૃદ્ધો માટે એક નાનકડી ટીપ કે હંમેશા ચકાસી લો કે તમારા પગરખા લપસી તો નથી ને? વૃદ્ધાવસ્થામાં લપસવાથી થતી દુર્ઘટનાઓ પણ મોટી સમસ્યા છે.
ઉપાય નંબર ચાર, પાણીની ઉણપ રાખશો નહીં. શરીર સુકાઈ જાય તો નસ ખેંચાય છે. અમે બહુવાર સાંભળીએ છીએ કે પાણી પીવું તંદુરસ્તી માટે સારું છે, પણ વૃદ્ધાવસ્થામાં પાણીની ઉણપ એટલે નસ ચડવાનું સીધું કારણ બની શકે છે. નસોના અવરોધ અને સ્નાયુઓની તીવ્રતાના મુખ્ય કારણોમાંથી એક છે ડિહાઇડ્રેશન. જ્યારે શરીરમાં પૂરતું પાણી નથી રહેતું ત્યારે મસલ્સમાં ટેન્શન અને ખીંચાવ વધે છે. વૃદ્ધાવસ્થામાં પાણી કેમ ખાસ મહત્વનું છે? તો ઉંમર સાથે તરસ લાગવાની સેન્સ ઘટી જાય છે, એટલે શરીર જરૂર હોય તોય પણ પાણીની માંગ નહીં જણાય.
પેશાબની સંખ્યામાં ઘટાડો અને વધારે પીડાશ પણ ડિહાઇડ્રેશનના સંકેત છે. ઘણીવાર વૃદ્ધો પથારીમાં વધારે રહે છે, તેમનું સર્ક્યુલેશન ધીમું પડે છે. એ સમયે પાણીની ઉણપ નસ ચઢાવવાનું કારણ બને છે. તો આ માટે શું છે સારો ઉપાય? તો દરરોજ ઓછામાં ઓછી સાત આઠ ગ્લાસ પાણી જરૂરથી લો. ફક્ત તરસ લાગે નહીં, પણ નિયમ તરીકે. પાણીમાં ક્યારેક લીંબુ, તુલસી કે એક પિંચ મીઠું ઉમેરવાથી શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ રહે છે. ગરમીના દિવસોમાં ખાસ ધ્યાન રાખો, બહુ ઉષ્મા શરીરમાંથી પાણી ખેંચી લે છે. સવારે ઉઠતા તરત જ એક ગ્લાસ થોડી ગરમ પાણી પીવાનું શરૂ કરો. તે આંતરિક સફાઈ સાથે પેશાબના રસ્તા પણ શુદ્ધ કરે છે. આ ઉપરાંત અન્ય વિકલ્પો એ છે કે તાજી છાશ, લસ્સી, લીંબુ પાણી, સૂપ પણ પાચન માટે ઉત્તમ છે અને પાણીના સ્તર જાળવે છે. વધારે ચા, કોફી લેવાનું ટાળો, તેમાં કેમિકલ્સ હોય છે જે શરીરમાંથી પાણી બહાર કાઢે છે. અને જો તમને મૂત્રરોગ, હૃદયરોગ કે કિડનીની સમસ્યા ધરાવો છો, તો તમારું દૈનિક પાણીનું પ્રમાણ ડોક્ટરની સલાહથી નક્કી કરો. ઉપાય નંબર પાંચ, ઊંઘની ગડબડ રાખવી. યોગ્ય નિદ્રા વગર નસો થાકી જાય છે. ઘણીવાર વૃદ્ધાવસ્થામાં લોકો એ વાતને અવગણે છે કે મારી ઊંઘ હવે ઓછી થઈ ગઈ છે અથવા હું રાત્રે ઘણીવાર ઉઠી જાઉં છું. પણ ખરેખર ઊંઘ એ તમારા શરીરની અંદરથી રિપેરિંગ યાત્રા છે. જો ઊંઘ યોગ્ય નહીં હોય તો નસો અર્ધાપટલ થઈ જાય, મસલ્સ રિકવર નથી થતા અને આખો દિવસ થાક વેઠવો પડે છે. ઊંઘ દરમિયાન મગજ નવો ઊર્જા સંચય કરે છે, મસલ્સ રિલેક્સ થાય છે અને રિપેરિંગની પ્રક્રિયા ચાલે છે. રાતે સારી ઊંઘ ના હોય તો નસોમાં તણાવ રહે છે અને તે ચઢી શકે છે. ઊંચકતા શરીર તાપ, થાક અને ક્રોધ પણ ઊંઘની ઉણપથી થાય છે. તો કઈ રીતે સુધારવી ઊંઘની ગુણવત્તા? આ માટે દરરોજ એક જ સમયે સૂવો અને ઉઠો, ભૂલથી પણ ટાઈમ સ્કીપ ન કરો. રાત્રે સૂતા પહેલા ચા, કોફી ટાળો અને ગરમ દૂધ લો. મીઠી લાઇટમાં સૂવો અને મોબાઈલ કે ટીવી ઊંઘવાના ત્રીસ મિનિટ પહેલા બંધ કરો. સૂતેલા સમયથી બે કલાક પહેલા ભોજન કરી લો. ભારે ભોજન સૂતી વખતે ઊંઘના દુશ્મન બને છે. કોઈ શાંતિદાયક સંગીત કે પ્રાણાયામનો સહારો લઈ શકો છો. જો ઊંઘ ન આવતી હોય તો ઘરે અજમાવાના ઉપાય માટે એક ચમચી ઘી સાથે ગરમ દૂધ સૂતા પહેલા લેવાથી મગજને આરામ મળે છે. રાત્રે સૂતા પહેલા પગમાં સરસવના તેલથી મસાજ કરવાથી ઊંઘ ઝડપથી આવે છે. તુલસીના પાનની એક બે ચા દિવસ દરમિયાન લેવાથી મન શાંત રહે છે. જો તમારે ઊંઘ સંબંધિત ગંભીર સમસ્યા છે તો ડોક્ટરની સલાહ લો, ખાસ કરીને જો નિયમિત ત્રણ ચાર કલાકથી વધુ ઊંઘ ના આવતી હોય તો.
વિશ્વની સૌથી મજબૂત વસ્તી આજે વૃદ્ધ લોકોની છે. તેમને જીવાની દિશા નથી જોઈતી, તેમને જોઈએ છે જીવનની ગતિ. સાઠ વર્ષ પછી જીવન કંટાળાજનક બની જાય એવું માનવું એ ખોટું છે. સાચું તો એ છે કે આ ઉંમર એ છે જ્યારે આપણું જીવન સાચા અર્થમાં શરૂ થાય છે, શાંતિથી, સમજદારીથી અને આત્મબળથી ભરપૂર.
જે ઉપાય આપણે ઉપર શીખ્યા એ સારો ખોરાક, સમયસર ઊંઘ, પાણીનું પૂરતું સેવન, થોડીક હાલચાલ અને સકારાત્મક દૃષ્ટિ, એ દરેક પગથિયું એ દિશામાં આપણને લાવે છે જ્યાં વૃદ્ધાવસ્થા દુર્બળતાનો સમય નથી રહેતી, પણ એક જાગૃતિનું યોગ છે. આયુર્વેદ અને પ્રાચીન વિદ્યા પણ આ વાતને માન્યતા આપે છે કે શરીરને ટકાવી રાખવા માટે જરૂર છે નિયમિતતા, અનુકૂળ આહાર અને મનની શાંતિ. આજે આપણે જે પાંચ ખરાબ આદતો છોડવાની વાત કરી, એ માત્ર દેહને નહીં પણ આત્માને પણ આરામ આપે છે, કારણ કે નસ ચઢે તો મનનો તણાવ પણ મોટું કારણ હોઈ શકે છે. મિત્રો, વૃદ્ધાવસ્થા એ દંડ નહીં, એ તો એક બલિદાનથી ભરેલું વિભૂતિકાળ છે, જે વધારે શાંતિપ્રદ છે. જેટલું શાંતિથી જીવશો તેટલું આરોગ્ય તમારી સાથે રહેશે. જે માણસ વૃદ્ધાવસ્થામાં પોતાનું ધ્યાન રાખે છે તે પોતાના પરિવાર માટે આશીર્વાદ સમાન બને છે. ચાલો, આજે આ જ સંકલ્પ કરીએ. શરીરને પ્રેમ આપશું, નિયમો અપનાવીને નવી રીતે જીવવાનું શરૂ કરીશું ને આંખે આંખ મળી કહેશું કે હું હવે પણ તંદુરસ્ત રહી શકું છું. જય તંદુરસ્તી, જય જાગૃતિ.